નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં કરદાતાઓને મોટી રાહત. બાર લાખ રૂપિયા સુધીની કમાણી કરનારા પર કોઈ ટેક્સ નહીં લાગે. કિસાન ક્રેડિટ કાર્ડ માટે વ્યાજ સહાયતા યોજનાની મર્યાદા ત્રણ લાખથી વધીને પાંચ લાખ રૂપિયા કરવાની જાહેરાત. પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરી. પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત સો જિલ્લાઓને આવરી લેવામાં આવશે. આ યોજનાનો લાભ એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને મળશે. સરકાર આવતા અઠવાડિયે એક નવું આવકવેરા બિલ રજૂ કરશે. વીમા ક્ષેત્રમાં સીધા વિદેશી રોકાણને ચુમ્મોતેર ટકાથી વધારીને સો ટકા કરવામાં આવશે. આગામી ત્રણ વર્ષોમાં તમામ જિલ્લા હોસ્પિટલમાં ડે કેર કેન્સર કેન્દ્રોની સ્થાપનાની સુવિધા પ્રદાન કરશે. બસો ડે કેર કેન્સર કેન્દ્રો નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્થાપિત કરવામાં આવશે. છત્રીસ જીવનરક્ષક દવાઓ પર ડ્યુટી ટેક્સ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે. છ જીવનરક્ષક દવાઓ પરની કસ્ટમ ડ્યુટી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવશે. કેન્સરની સારવાર માટેની દવાઓ સસ્તી થશે. ગીગ વર્કર્સને પીએમ જન આરોગ્ય યોજના હેઠળ સ્વાસ્થ્ય સુવિધાઓ પ્રદાન કરવામાં આવશે. દેશમાં દસ હજાર મેડિકલ સીટ વધારવામાં આવશે. સરકારી શાળાઓમાં અટલ લેબ ખોલવામાં આવશે. આગામી પાંચ વર્ષમાં પચાસ હજાર શાળાઓમાં અટલ લેબ ખોલવાની યોજના. આવતા વર્ષે મેડિકલ કોલેજો અને હોસ્પિટલોમાં દસ હજાર સીટ ઉમેરવામાં આવશે. આગામી પાંચ વર્ષમાં મેડિકલની પંચોતેર હજાર સીટો વધુ વધારવામાં આવશે. ભારતને સમગ્ર વિશ્વમાં રમકડાનું હબ બનાવવામાં આવશે. બિહારના લોકોની આવક વધારવા માટે મખાના બોર્ડની રચના કરવામાં આવશે.